નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
કેસરીનંદન પેટ્રોલિયમ સામે ડમ્પર રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. ડમ્પરનો અકસ્માત થતાં ડમ્પર ચાલક સમય સૂચકતા વાપરી નીચે ઉતરી જતા કોઈ જાનહાની નહીં. સુરેન્દ્રનગર લખતર અમદાવાદ હાઈવે ઉપર અવારનવાર સાયકલથી લઈને ટ્રેલર, ટ્રક, ટ્રેલર, ડમ્પર અ, જેવા હેવી વાહનોનો અકસ્માત થતા હોય છે. આવા અકસ્માતમાં અનેક નિર્દોષ લોકો પોતાના જીવ ગુમાવતા હોય છે અથવા નિર્દોષ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થઈ કાયમી દિવ્યાંગ થઈ જતા હોય છે. ત્યારે કેસરીનંદન પેટ્રોલિયમ સામે ડમ્પર ચાલક પોતાનું ડમ્પર અગમ્ય કારણોસર રિવર્સમાં લઈ રહ્યો હતો, ત્યારે ડમ્પર અગમ્ય કારણોસર રોડથી નીચે ઉતરી ગયું હતું. આથી ડમ્પરની કેબિન સહિતના આગળના અ, જે વ્હીલ છે તે રોડ ઉપરથી ઉપર જતા રહ્યા હોય, ડમ્પર અડધું ખાઈડમાં, અડધું રોડ ઉપર ફસાઈ ગયું હતું. આથી ડમ્પર ચાલક સમય સૂચકતા વાપરી ડમ્પરમાંથી નીચે ઉતરી ગયો હતો. આથી કોઈ ઈજાગ્રસ્ત, કોઈ જાનહાની નહોતી થઈ. ડમ્પરને હાઇડ્રોક્રેન વડે બહાર કાઢવું પડે તેવી અ, સ્થિતિ નિર્માણ થવા પામી હતી. ત્યારે આ ડમ્પરની અંદર અ, જુદા જુદા પ્રકારની લાઇટો લગાવી હોય, જાણે રોડ ઉપર રોશની કરવામાં આવી હોય તેવો પણ દૂરથી માહોલ જોવા મળી રહ્યો હતો. ત્યારે લોકો મોટી સંખ્યાની અંદર જ્યાં ડમ્પરનો અકસ્માત થયેલો છે તે જગ્યાએ એકત્ર થઈ ગયા હતા અને રાત્રિના અંધકારની અંદર અ, લોકો અ, પણ આ સમયે વીડિયો ઉતારતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા હતા.